નમસ્કાર મિત્રો, આ છે ગાંધીનગરમાં એસએસવી કેમ્પસમાં આવેલી શ્રી સરસ્વતી વિદ્યાલય, જ્યાં આજે પ્લાસ્ટિક મુક્ત મારી શાળાનો વર્લ્ડ વાઈડ બુક ઓફ રેકોર્ડનો સન્માન સમારોહ અને એવોર્ડ વિતરણ કાર્યક્રમ થઈ રહ્યો છે. મારા ગૌરવનો કોઈ પાર નથી. ખૂબ જ હું ગૌરવ અનુભવું છું.
એમની જે સ્કૂલ છે ત્યાં એમને પ્લાસ્ટિક મુક્ત શાળા અભિયાન કરાયું. ખૂબ ખૂબ ધન્યવાદ જીતેન્દ્રભાઈ વાજા. કૃપાલીબેન, ત્યાર પછી કૃપાલીબેન.
એટલે આજનો દિવસ મારા માટે ખૂબ ઉત્તમ દિવસ ગણાય. એમાંય એવા શિક્ષકોને મળવાનું થયું છે કે જે કંઈક કરીને આવ્યા છે, ખાલી વાતો નહીં, કંઈક નક્કર પરિણામ સાથે અહીંયા આવ્યા છે. તો આપ સૌને સૌથી પહેલા તો હૃદયપૂર્વક ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે તમે આ ખૂબ સુંદર દિશામાં પગ માંડ્યો છે. અમારા આટલી બધી શાળાઓ, પાંત્રીસ હજાર જેટલી શાળાઓ, બે લાખ શિક્ષકો, ખાલી પ્રાથમિક શાળાની વાત કરું, અને આમ બધા થઈને આખું માધ્યમિક ને બધું ભેગું કર્યું ત્રણ લાખ જેટલા બાળકો, ત્રણ લાખ જેટલા શિક્ષકો ખાલી કામ કરે છે. ખાલી શિક્ષક જ.
અનિલભાઈ નર્મદાથી આવ્યા છે. ખૂબ સુંદર કામ. હા, અનિલભાઈ એક હજાર બોટલ ભેગી કરી અનિલભાઈ આપણી વચ્ચે ઉપસ્થિત છે. ત્યાર પછી નિલેશ કુમાર ગોધાની આવે છે. નિલેશ કુમાર ગોધાની નથી આવ્યા. વનિતાબેન રાજકોટથી રાષ્ટ્રીય શિક્ષક એવોર્ડ વિજેતા વનિતાબેનનું આપણે સન્માન કરીએ છીએ. તેઓ પીએમ શ્રી વિનોબા ભાવે પે સેન્ટર સ્કૂલમાંથી આવે, રાજકોટથી આવ્યા છે. છે વનિતાબેનનું આપણે સન્માન કરીએ છીએ. વનિતાબેન, પુલકિતભાઈ, વનિતાબેન આપણી વચ્ચે ઉપસ્થિત છે તો સાથે રહેશો. હર્ષિતાબેન, હર્ષિતાબેન વિરડિયા અને એમની વચ્ચે એમની જોડે વિજયકુમાર પણ છે, સાથે જો હોય તો એ પણ આવે. હર્ષિતા.
પ્લાસ્ટિક મુક્ત શાળા મહોત્સવ અંતર્ગત આજે સત્તર જિલ્લાના એકસો સાહીઠથી વધારે શિક્ષકોને સન્માનવાનો કાર્યક્રમ આજરોજ કરવામાં આવેલ છે, જેમાં સચિવ સમગ્ર શિક્ષા એમ પી મહેતા સાહેબ, નિયામક પરીક્ષા એમ કે રાવલ સાહેબ તેમજ પ્રતિષ્ઠિત મહાનુભાવો આજે આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા છે. આજે આ એકસો સાહીઠ શિક્ષકોએ સંકલ્પ લીધો છે કે અમે આવનારા દિવસોમાં પાંચ હજાર શિક્ષકોનો સન્માન કાર્યક્રમ કરીશું. ધન્યવાદ.
આજ રોજ ઓગણત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ રવિવારના રોજ સત્તર જિલ્લાના એકસો સાઠ શિક્ષકોએ પ્લાસ્ટિક મુક્ત શાળા મહોત્સવ દ્વારા પોતાની શાળાને પ્લાસ્ટિક મુક્ત કરવાનો પ્રયત્ન કર્યો છે. હું કુલદીપ જોશી, મદદ સચિવ, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ, આ કાર્યક્રમમાં હાજર રહ્યો છું. મને ખૂબ જ આનંદ થયો છે અને આવનારા દિવસોમાં આ શિક્ષકોએ પાંચ હજાર શિક્ષકોને જોડવાનું એક બીડું ઝડપાયું છે. ધન્યવાદ.
દિનેશ કુમાર કાંતિલાલ પ્રજાપતિ. પ્લાસ્ટિક મુક્ત શાળા મહોત્સવમાં એક અદ્ભુત આયોજન થયું. સો બોટલનું લક્ષ્ય આજે ત્રણ લાખ સુધી પહોંચ્યું. ગુજરાતની ચારસો શાળાઓ અમારી સાથે જોડાઈ અને અમે એ વર્લ્ડ રેકોર્ડ માટે અમે નોમિનેટ માટે ફોર્મ ભર્યું હતું, એમાં પણ અમે સક્સેસ ગયા અને આજે એ વિતરણનો કાર્યક્રમ હતો. એવા એકસો સાહીઠ મિત્રોને આજે વર્લ્ડ રેકોર્ડ પ્રમાણપત્ર સમારોહમાં બધાને સન્માન કરવાનો એક મોકો મળ્યો અને એક આનંદ થયો અને બધી જ શાળાઓ પ્લાસ્ટિક મુક્ત શાળાઓનો સંકલ્પ લીધો છે. આગામી પર્યાવરણમાં આપણે પણ કંઈક સારું કામ કરીશું એવી શુભકામનાઓ સાથે નમસ્કાર.
પ્લાસ્ટિક મુક્ત શાળા મહોત્સવ અંતર્ગત મેં મારી બોરીદ્રા શાળાની અંદર ભૂલકાઓના સહયોગથી એક હજાર ને સાહીઠ બોટલો એકત્ર કરી રિસાયકલમાં મોકલી અને એમ બાળકોને શૈક્ષણિક સુવિધાઓ પ્રાપ્ત કરાવી હતી અને અમે વર્લ્ડ વાઇડ બુક ઓફ રેકોર્ડમાં નામ નોંધાવ્યું હતું. આજે તે અંતર્ગત વર્લ્ડ વાઇડ બુક ઓફ રેકોર્ડનો સીલ્ડ અને પ્રમાણપત્ર પ્રાપ્ત કરી શિક્ષણ વિભાગના મોટી હસ્તીઓ દ્વારા, વિવિધ મહાનુભાવો દ્વારા આ શિલ્ડ અને પ્રમાણપત્ર મળ્યો છે. તેનું ખરેખર મેં ગૌરવ અનુભવું છું. મારું નામ મકવાણાભાઈ ખાતુભાઈ, મુખ્ય શિક્ષક, પ્રાથમિક શાળા બોરીદ્રા, તાલુકો નાંદોદ, જિલ્લો નર્મદા. જય હિન્દ.